હેલો ફ્રેન્ડ્સ, ફરીથી આપનું Gyan Sagar યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે પુરાતન સ્થળો વિશે અને ત્યાંથી મળેલા અવશેષો વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ લારખાનું હડપ્પા નગર સિંધમાંથી મળેલ છે અને ત્યાંથી આપણને પ્રાચીન નગરના અવશેષો મળેલા છે. મોહનજોદડો પંજાબ પ્રાંતમાંથી પ્રાચીન નગર મળેલ છે. કાલીબંગન નગર એ રાજસ્થાનમાંથી, ત્યાં પણ આપણને પ્રાચીન નગરના અવશેષો મળેલા છે. ધોળાવીરા નગર કચ્છમાંથી, ત્યાં પણ આપણને પ્રાચીન નગરના અવશેષો મળેલા છે. ત્યારબાદ ભીમબેટકા મધ્યપ્રદેશના નર્મદા ખીણ પ્રદેશમાંથી આપણને સિંધુ ખીણ સંસ્કૃતિના અવશેષો મળેલા છે. મહેરગઢ પાકિસ્તાન, ત્યાંથી આપણને ઘઉં, જવ, બકરી, ઘેટા અને ગાયના અવશેષો મળેલા છે. રંગપુર, રોજડી, લોથલ ગુજરાતમાં આવેલું છે, ત્યાંથી આપણને સિંધુ ખીણ સંસ્કૃતિના અવશેષો મળેલા છે. ચિરાદ જે બિહારમાં આવેલું છે, ત્યાંથી પણ આપણને ઘઉં, ચણા, જવ, ભેંસ, બળદના અવશેષો મળેલ છે. હુલર જે આંધ્રપ્રદેશમાંથી મળેલું છે, ત્યાં આપણને જવ, બાજરો, ગાય, ઘેટા, બકરા વગેરેના અવશેષો મળેલા છે. મહાગઢ જે ઉત્તર પ્રદેશમાંથી મળેલું છે, ત્યાં આપણને ચોખા અને ગાયના અવશેષો મળે છે. ત્યારબાદ બુર્જ હોમ જે કાશ્મીરમાં આવેલું છે, ત્યાંથી આપણને જવ, કૂતરા, ગાય, ભેંસ, ઘેટા, બકરાના અવશેષો મળેલા છે.